હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આમળાનો મુરબ્બો. આમળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. માર્કેટમાં આમળા બહુ સારા મળે છે. તો ઠંડીની સિઝનમાં આમળાનું સેવન કરવાથી શરીરને બહુ ફાયદા થાય છે. આ રીતે તમે આમળાનો મુરબ્બો બનાવશો તો મુરબ્બો છે તે આખું વર્ષ તમે સ્ટોર કરીને રાખશો તો મુરબ્બો બગડશે નહીં. તો આમળાનો મુરબ્બો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 150 ગ્રામ આમળા લીધા છે. તો મુરબ્બો બનાવવા માટે તમે જે આમળાનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ડાગાવાળા અને મોટી સાઇઝના આમળા લેવાના છે અને આમળામાં ડાઘ ના હોવા જોઈએ. બગડેલા આમળા હશે તો મુરબ્બો છે તે તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મુરબ્બામાં ફૂગ ચડી જશે. ડાઘવાળા આમળા છે તેને કાઢી લેવાના છે અને આમળાને એક પાણીથી ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. 100 ગ્રામ ખાંડ લીધી છે. 5 આખી એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે. તજ, લવિંગ, બ્લેક મરી અને ફૂલ લીધું છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. આમળાને સ્ટીમ કરવા માટે ગેસ ચાલુ કરશું. કડાઈ મૂકવાની છે અને કડાઈમાં 2 ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો આ રીતે રિંગ મૂકવાની છે કે કાઠો, તો આ રીતે જારી મૂકવાની છે. અને જો તમારી પાસે હોલવાળી ડીશ તમારી પાસે અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આમળા મૂકવાના છે. આમળાને ઢાંકી અને 15 મિનિટ સુધી સ્ટીમ થવા દેવાના છે. 15 મિનિટમાં આમળા છે તે સારી રીતે સ્ટીમ થઈ જશે. જો તમારી પાસે સ્ટીમર અવેલેબલ હોય તો તેમાં આમળા છે તે ફટાફટ સ્ટીમ પણ થઈ જશે અને તમારે આ ઝંઝટ કરવાની પણ જરૂર પડશે નહીં. તો 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું અને છરીની મદદથી ચેક કરી લેવાના છે આમળા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. આમળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે તો એક પ્લેટમાં કાઢી અને આમળાને 1 કલાક સુધી તડકે સૂકવી દેવાના છે. આમળાને તમારે તડકે ના સૂકવવા હોય તો 1 કલાક સુધી તમે પંખે રાખશો તો પણ આમળા છે તે સારી રીતે સુકાઈ જશે. તો આમળાને ચમચીની મદદથી આ રીતે હોલ કરી દેવાના છે. તો આમળાને તમે સ્ટીમ કરો છો તેની પહેલાં તમારે હોલ કરવાના નથી. તેની પહેલાં તમે હોલ કરશો તો આમળામાં અંદર પાણી ચડી જશે. એટલે આમળાને સ્ટીમ કરીને પછી જ તમારે ચમચીની મદદથી આ રીતે હોલ કરવાના છે. થોડીવાર માટે આમળાને સાઈડમાં રાખી દેવાના છે. આમળાનો મુરબ્બો બનાવવા માટે ગેસ ચાલુ કરશું. નોનસ્ટિકની પેન મૂકવાની છે અને જે આમળા રાખ્યા હતા તે આમળા નાખવાના છે અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. ખાંડ નાખી આમળા અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ખાંડને ઓગાળવા માટે તમારે પાણી નાખવું હોય તો તમે 3થી 4 ટેબલ સ્પૂન પાણીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ પાણી છે તે તમારે વધુ નાખવાનું નથી. ખાંડ ઓગળી જાય એટલું પાણી જ તમારે નાખવાનું છે. તમે પાણીનો ઉપયોગ નથી કર્યો. આ રીતે તમે કન્ટિન્યુ હલાવતા રહેશો તો ખાંડ છે તે તેની રીતે જ ઓગળી જશે. ખાંડ અને આમળા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. તો આમળાને આ રીતે ઢાંકી અને 15 મિનિટ સુધી કૂક થવા દેવાના છે. 15 મિનિટમાં આમળા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે.
તો ઢાંકણ ખોલી અને વચ્ચે વચ્ચે હલાવતું જવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેવાના છે આમળા છે તે સારી રીતે કૂક થયા છે કે નહીં. તો આમળા સારી રીતે કૂક થઈ ગયા છે. તો મુરબ્બામાં જે આખો ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખવાનો છે અને જો તમારે કેસર નાખવો હોય તો તમે કેસરનો ઉપયોગ પણ કરી શકો છો. તો ગરમ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો આખા ગરમ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ગરમ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. જો તમારે એલચી પાવડર ના નાખવો હોય તો તેની જગ્યાએ તમે આખી એલચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો હાથની મદદથી આ રીતે ચેક કરી લેવાનું છે. એકતાની ચાસણી થાય એટલે મુરબ્બો છે તે સારી રીતે બની ગયો હશે. તો મુરબ્બામાં ચાસણી છે તે સારી રીતે થઈ ગઈ છે. ગેસને બંધ કરી દેવાનો છે અને મુરબ્બાને ઠંડો થવા માટે આપણે 15 મિનિટ સુધી સાઈડમાં રાખી દેવાનો છે. મુરબ્બાને તમે પંખે રાખી દેશો તો મુરબ્બો છે તે ફટાફટ ઠંડો થઈ જશે. તો મુરબ્બાને ભરવા માટે કાચની જાર લેવાની છે અને આ જારને તમારે અડધી કલાક તડકે તપાડી દેવાની છે. તો તૈયાર છે આમળાનો મુરબ્બો. તો આમળાના મુરબ્બામાં તમે એક ચમચી મુરબ્બો ઠંડો થઈ જાય ત્યારે વિનેગર ઉમેરી દેવાનો છે. વિનેગર તમે ઉમેરી દેશો તો ફૂગ કે ફંગસ થશે નહીં. વિનેગર ઉમેરી દેશો તો ટેસ્ટ પણ ચેન્જ થશે નહીં. તૈયાર છે આમળાનો મુરબ્બો. તો તમે પણ એકવાર આ રીતે આમળાનો મુરબ્બો જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે આમળાનો મુરબ્બો બનાવશો તો મુરબ્બો ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને મુરબ્બો છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.